હેલો, કેમ છો મિત્રો? મજામાં? હવે આપણે ફરીથી નવો ટોપિક ચાલુ કરીએ, વિઘટન, કે જે chapter નંબર 12ની અંદર આપેલો છે. તો તેના વિશે આપણે માહિતી મેળવીએ. વિઘટન કહેવાય કોને? તો કે જે કાર્બનિક તત્વો છે કે જેને સરળ અકાર્બનિક તત્વોમાં ફેરવવાની પ્રક્રિયાને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા કહેવાય છે. કેવા કાર્બનિક તત્વો? તો કે વનસ્પતિઓના પાન, એના ફૂલ, એની છાલ, જ્યારે પ્રાણીઓ જે મૃત અવશેષીય ઘટકો છે, મળમૂત્ર છે, એવા કાર્બનિક તત્વોને જ્યારે અકાર્બનિક તત્વોમાં ફેરવવામાં આવે, આ પ્રક્રિયાને શું કહેવાય? વિઘટનની પ્રક્રિયા કહેવામાં આવે છે. તો તેના વિશે આપણે લખીએ. ચાલો, તેના વિશે લખીએ તો કે કાર્બનિક તત્વોને, બરોબર, સરળ અકાર્બનિક તત્વોમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયાને વિઘટન કહે છે. બરાબર. હવે વિઘટન તે થાય કેમ? તો કે મુખ્યત્વે અને ઉત્સેચકો દ્વારા વિઘટન થાય છે, આપણે એવું માનીએ, બરોબર, કે ઉત્સેચકો દ્વારા વિઘટન થાય છે. હવે આમાં આ સમજીએ કે આપણી પાસે બે નિવસન તંત્ર છે, જલજ નિવસન તંત્ર અને સ્થળજ નિવસન તંત્ર. તો એમાં ક્યાં વિઘટન સૌથી વધારે જોવા મળે છે તેના વિશે આપણે સમજીએ. તો કે આપણી પાસે બે નિવસન તંત્ર છે, તો કે પહેલા સ્થળજ નિવસન તંત્ર સૌથી વધારે કેમાં જોવા મળે? સૌથી વધારે કયા સ્થળે જોવા મળે? બરાબર, એવો આપણે પ્રશ્ન થાય, એના વિશે આપણે માહિતી મેળવીએ. જોવા મળે છે. તો કે આપણી પાસે બે નિવાસન તંત્ર આવેલા છે, સ્થળ નિવાસન તંત્ર અને જલજ નિવસન તંત્ર. હવે આમાં સમજીએ કે સ્થળ નિવાસન તંત્ર કે સપાટી ઉપર કાંઈ પણ વસ્તુ કાર્બનિક તત્વ પડ્યું હોય એ અકાર્બનિકમાં રૂપાંતરિત થાય, બરાબર, રૂપાંતરિત થઈ અને સેન્દ્ર બને, જો કે ખાતર બને, ફૂગનો વિકાસ થાય. તો તેની સપાટી ઉપર શું જોવા મળે? વધારે પડતું વિઘટન જોવા મળે છે. તો કે ઉપરની સપાટી ઉપર.
બરોબર? જ્યારે જલદ નિવસન તંત્ર છે તેના ઊંડા વિસ્તારોની અંદર કે જ્યાં માત્ર ને માત્ર વિઘટકો જ આવેલા છે, તેથી જલદ નિવસન તંત્રની અંદર ઊંડા વિસ્તારમાં જોવા મળે છે. નીચેના ઊંડા વિસ્તાર કે ત્યાં શું જોવા મળે છે? વિઘટન પ્રક્રિયા વધારે સ્તરે જોવા મળે છે. નેક્સ્ટ આપણે સમજીએ કે વિઘટન પ્રક્રિયાના મુખ્ય ચરણો. પ્રક્રિયાના મુખ્ય ચરણ, બરોબર? તેમાં આપણે માહિતી મેળવીએ વિઘટન પ્રક્રિયા કે કઈ કઈ સ્તરેથી પસાર થાય છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો કે ફર્સ્ટ ઓફ ઓલ વિઘટન પ્રક્રિયા કયા કયા સ્તરેથી પસાર થાય છે? તો કે અવખંડન, બરોબર? આપણે વારાફરતી આને જોઈશું. અવખંડન, બરોબર? પેલી પ્રક્રિયા વિઘટનની અંદર શરૂઆત થાય છે ત્યારે કેમાં અવખંડન થાય છે, પછી તેનું ધોવાણ, એના વિશે પણ આપણે માહિતી ડિટેલમાં મેળવશું. ત્રીજી છે અવખંડન, ધોવાણ અને પછી છે અપચય, અપચય અને લાસ્ટ આવે છે સેન્દ્રીકરણ, બરોબર? કે જે ખાતર સ્વરૂપે આપણે નિર્માણ પામે છે. તો કે સેન્દ્રિયકરણ કે જે વિઘટન પ્રક્રિયાના મુખ્ય ચરણો છે, બરોબર? આના અહીંયા સુધી આપણે માહિતી મેળવી. હવે આગળ સમજીએ તો કે વિઘટન પ્રક્રિયા કોના ઉપર થાય, બરોબર? વિઘટન પ્રક્રિયાઓ કયા સ્તરે થાય, બરોબર? અથવા કોના ઉપર થાય? તો કે વનસ્પતિની અંદર મેં હમણાં વાત કરી પ્રમાણે વનસ્પતિ અંદર કયા કેમાં કેમાં વિઘટન જોવા મળે? તો કે એના પાંદડા, બરોબર, એની છાલ અને ફૂલ, બરોબર? આ વસ્તુની અંદર આપણે વિઘટન જોવા મળે છે. હવે પ્રાણીઓની અંદર જોઈએ તો પ્રાણીઓની અંદર તો કે મૃત અવશેષીય ઘટકો, તો કે કયા કયા? તો કે એની પેશી, બરોબર, હાડકા, એમાં શું જોવા મળે? વિઘટન જોવા મળે, બરોબર? અને પ્રાણીઓ દ્વારા થતા મળમૂત્ર ઉપર પણ વિઘટન જોવા મળે છે. મુખ્ય ઉદાહરણ તરીકે છાણ કે જે આપણે કરે છે. હવે આમાં એક્ઝામ્પલ તરીકે સમજીએ કેવી રીતે વિઘટન થાય. તો કે ધારો કે કોઈ વૃક્ષ ઉપરથી પાંદડું પડ્યું, બરોબર? મુખ્ય વિઘટકો જોઈએ તો કે મુખ્ય વિઘટકો કયા છે કે જે વિઘટન કરે છે? તો કે અળસિયા, બેક્ટેરિયા, ફૂગ, આ બધા શું છે? વિઘટકો છે કે જે વિઘટન પ્રક્રિયાની શરૂઆત કરે. તો કે કોઈ વનસ્પતિ ઉપરથી જ્યારે કોઈ પાંદડું પડ્યું, બરાબર, પાંદડું પડ્યું, હવે તે શું કરે? તો કે અળસિયા છે, અળસિયા તે આ પાંદડાને શું કરે? ખાય છે, બરાબર. આ પાંદડાને શું કરે? ખાય, ખાય અને નાના નાના ટુકડાની અંદર રૂપાંતરિત કરે. રૂપાંતરિત કરે. હવે રૂપાંતરિત કરે એટલે આનું શું થશે? ક્ષેત્રફળ વધશે, ક્ષેત્રફળ વધશે. જે ટુકડા થઈ ગયા એની ઉપરથી ક્ષેત્રફળ વધશે. અંદાજે જાણો કે આના કેટલા? 100 ટુકડા એની ગયા અળસિયા, બરાબર. તો શું થયું? ક્ષેત્રફળમાં વધારો. આ જમીન ઉપર પડેલું પાંદડું છે કે જે અળસિયા ખાય છે અને નાના નાના ટુકડામાં શું કર્યું? અહીંયા રૂપાંતરિત કર્યું અને એનું શું થયું? ક્ષેત્રફળ વધારે. હવે શું થશે? ઉત્સેચકો આવશે, ઉત્સેચકો દ્વારા વિઘટન થશે, બરાબર. ક્ષેત્રફળ વધારે હોવાના લીધે વિઘટન ઝડપી બનશે. એના વિશે હમણાં આગળ સમજાવું તમને. ઝડપી બનશે, બરાબર. અહીંયા સુધી સમજાય કેવી રીતે વિઘટન જોવા મળે. હવે તેના ચરણો કે જે વિઘટનની પ્રક્રિયામાં જે ભાગ ભજવે છે તેના ચરણો વિશે આપણે વારાફરતી વારાફરતી જોઈએ, બરાબર. આ 2 મિનિટ સ્ટોપ કરું છું, ત્યાં તમે જો સ્ટોપ કરીને લખવું હોય તો લખી શકો છો. નેક્સ્ટ સમજીએ એના ચરણો. પછી ટેક્સ્ટબુકમાં જે આપેલું છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. વારાફરતી આપણે ચરણો વિશે અભ્યાસ કરીએ વિઘટન પ્રક્રિયાની અંદર, બરાબર. વિઘટન પ્રક્રિયાની અંદર સૌપ્રથમ ચરણ આવેલું છે, બરાબર. વિઘટન પ્રક્રિયા, તેનું સૌપ્રથમ ચરણ આવેલું છે અવખંડન, બરાબર. પેલું છે અવખંડન.
હવે અવખંડનની અંદર શું થાય? બરોબર? તો કે મોટા કદના જે અવશેષીય ઘટકો છે તેને નાના નાના કદમાં રૂપાંતરિત થાય અને વિઘટન માટે પ્રેરિત કરે અથવા તૈયાર કરે છે. બરોબર? એની અંદર અવખંડનનો મુખ્ય ભાગ ભજવતા કોણ? તો કે અળસિયા. અળસિયા. હવે તેનું કાર્ય તો કે મોટા અવશેષીય ઘટકોને નાના ટુકડામાં વિભાજિત કરે અને વિઘટન માટે તૈયાર કરે છે. બરાબર? આગળ પાંદડાના ઉદાહરણ દ્વારા આપણે સમજ્યું એ પ્રમાણે. પછી શું આવે? ધોવાણ. જે બીજું ચરણ આવેલું છે ધોવાણ. તો કે જ્યારે આની અંદર અમુક પોષક તત્વો આવેલા હોય, બરોબર, અમુક જલદ્રાવ્ય તત્વો આવેલા હોય કે જે પાણીમાં દ્રાવ્ય હોય. હવે આની અંદર શું થાય છે કે પાણીનો પ્રવાહ અથવા પાણીનું કાંઈ પણ તત્વ જોડાય ત્યારે શું થાય કે એની સાથે પાણી સાથે જમીનમાં ઉતરી જાય. આથી તેને શું કહેવાય? ધોવાણ. તો એમાં લખીએ આપણે તો કે જલદ્રાવ્ય અને પોષક તત્વો પાણી સાથે જમીનમાં ઉતરે છે. બરાબર? જલદ્રવ્ય અને પોષક તત્વો પાણી સાથે જમીનમાં ઉતરે છે. પાણીનો કઈ સ્ત્રોત એને જ્યારે ચોમાસા દરમિયાન મોસ્ટલી જોવા મળે છે. પછી છે અપચન. તો કે એની અંદર શું કીધું છે? તો કે જ્યારે જટિલ કાર્બનિક પદાર્થોનું અકાર્બનિક, જે જટિલ કાર્બનિક તત્વો છે તેનું અકાર્બનિક તત્વોમાં રૂપાંતરિત થાય, બરોબર, ઉત્સેચકો દ્વારા. તો એમાં લખીએ આપણે જટિલ કાર્બનિક દ્રવ્યોનું અકાર્બનિક તત્વોમાં રૂપાંતરિત થાય છે. બરાબર? એમાં મુખ્યત્વે કોણ ભાગ ભજવે? ઉત્સેચકો દ્વારા. બરાબર? જે આ પ્રક્રિયા છે એ કોના દ્વારા થાય? ઉત્સેચકો દ્વારા. હવે આની અંદર લાસ્ટ આવેલું છે સેન્દ્રિયકરણ. બરાબર?
સેન્દ્રિયકરણ કે જેની સાથે ખનિજકરણ પણ જોડાયેલું છે. ખનિજીકરણ તો આવે, બરોબર? જ્યારે સેન્દ્રમાંથી નાના નાના તત્વો છૂટા પડે તેને શું કહેવાય? ખનિજકરણ કહેવાય છે. તો આ બધા એક મળીને શું બનાવે? સેન્દ્ર બનાવવાની પ્રક્રિયા કરે છે. કે સેન્દ્ર બનવાની પ્રક્રિયા કે જે આ ત્રણ સ્તર પછી જે રૂપાંતરિત થાય વધારાના જે પોષક તત્વો છે તે શેમાં ફેરવાય? સેન્દ્રમાં ફેરવાય. તો કે સેન્દ્રની અંદર શું શું જોવા મળે છે તેના વિશે માહિતી મેળવીએ. તો કે એની pH કેવી હોય? એસિડિક હોય છે, બરાબર? તેની pH કેવી હોય છે સેન્દ્રની? જે આ ત્રણ પ્રક્રિયા પછી સેન્દ્ર બની ગયું તો તેની pH કેવી હોય? એસિડિક હોય છે. ખૂબ જ ઘેરા રંગનો હોય છે. કોણ? સેન્દ્ર, બરાબર? સેન્દ્ર ખૂબ જ ઘેરા રંગનો હોય છે. કલીદ્રવ્યો ધરાવે, કલીદ્રવ્યો આની અંદર જોવા મળે છે, બરાબર? સૂક્ષ્મ જીવો સામે પ્રતિરોધક હોય છે. ઉદાહરણ તરીકે ખાતર કે જે આપણે છાણિયું ખાતર ખેતરની અંદર ખેડૂતો ઉપયોગ કરે છે. તો કે સૂક્ષ્મ જીવો સામે પ્રતિરોધક હોય છે. સમજાણું અહીંયા સુધી? હજી આની અંદર આપણે સમજીએ તો કે બિન સ્ફટિકમય હોય છે, બરાબર? બિન સ્ફટિકમય હોય છે. કાર્બનિક સંયોજનોનું, કાર્બનિક દ્રવ્યનું સંચય સ્થાન છે. દ્રવ્યનું સંચય સ્થાન અથવા સંગ્રહ સ્થાન, બરાબર? આ ક્યાં જોવા મળે? મોસ્ટલી કાળી જમીનમાં, કે જે આના દ્વારા નિર્માણ પામેલી હોય છે સેન્દ્રિયકરણ દ્વારા, કે જે કાળી જમીન આ જે પ્રોસેસ છે એના પછી જે રૂપાંતરિત થયેલી હોય છે. હવે ખનિજીકરણ કે જે આનો જે ભાગ છે તેમાં સમજીએ તો કે સેન્દ્રમાંથી ધીમે ધીમે જે પોષક તત્વો છૂટા પડે તેને શું કહેવાય? ખનિજીકરણ કહેવાય. સમજાણું કે સેન્દ્રમાંથી આ સેન્દ્રાણ બની ગયું, એમાંથી ધીમે ધીમે પોષક તત્વો છૂટા પડે તેને શું કહેવાય? ખનિજીકરણ કહેવાય છે. હવે નેક્સ્ટ કે આ વિઘટન પ્રક્રિયા અહીંયા પૂરી થઈ ગઈ, પણ તેને જે નુકસાન કરતા ઘટકો છે તેના વિશે આપણે માહિતી મેળવી. સારી રીતે વિઘટન પ્રક્રિયા પૂરી થઈ, પણ એમાંય ઘણી બધી રીતે નુકસાન થતા હોય અથવા તેને ધીમી પાડવાની પ્રક્રિયા થતી હોય છે. તો કે એના વિશે આપણે માહિતી મેળવી. તો કે વિઘટન પ્રક્રિયાને નુકસાન કરતા ઘટકો, બરાબર? વિઘટન પ્રક્રિયાને નુકસાન કરતા ઘટકો. તો કે સૌપ્રથમ જે બહારનું આવરણ છે લિગ્નિન અને કાઇટિનનું બનેલું હોય ત્યારે તેને તોડવા માટે ખૂબ જ વાર લાગે છે, જેના લીધે શું થાય? વિઘટન પ્રક્રિયા ધીમી થાય છે, બરાબર? તો કે જ્યારે વનસ્પતિની અંદર જોવા મળે, પ્રાણીઓની અંદર બહારનું આવરણ લિગ્નિન અને કાઇટિનનું બનેલું હોય ત્યારે ધીમું વિઘટન થાય છે, બરાબર? અને જ્યારે બહારનું આવરણ નાઇટ્રોજન, ફોસ્ફરસ એવા તત્વોથી ધરાવતું હોય, નાઇટ્રોજન જલદ્રાવ્ય પદાર્થો, બરાબર? નાઇટ્રોજન જલદ્રાવ્ય પદાર્થો ધરાવતું હોય ત્યારે શું થાય? વિઘટન ઝડપી. જ્યાં લિગ્નિન અને કાઇટિનનું આવરણ આવેલું હોતું નથી, આથી તેનું શું થાય? વિઘટન ઝડપી જોવા મળે છે. હવે હુંફાળો અને ભેજયુક્ત વાતાવરણ, ત્યાં શું થાય? વિઘટન ઝડપી જોવા મળે છે, બરાબર? જ્યાં હુંફાળો અને ભેજયુક્ત વાતાવરણ ઓછું હોય ત્યાં વિઘટન ઓછું ધીમે ધીમે જોવા મળે છે. હવે ભેજવાળા વિસ્તારમાં વિઘટન કેવું હોય? ઝડપી. આપણે ટેક્સ્ટબુકની અંદર જ આ ડેટા આપેલો છે. જ્યારે શુષ્ક વિસ્તારમાં વિઘટન ધીમું હોય છે, બરાબર? કે જે વિઘટનને ધીમું પાડે છે સૂક્ષ્મ વિસ્તારની અંદર, બરાબર? હવે આપણે જોઈએ તો કે જારક અવસ્થામાં જે જારક અવસ્થા છે તેમાં કેવું જોવા મળે? તો કે વિઘટન ઝડપી જોવા મળે છે. વિઘટકોને પૂરતી માત્રામાં ઓક્સિજન મળી રહે, જેના લીધે વિઘટન ઝડપી. અજારક સ્થિતિમાં વિઘટન ધીમું જોવા મળે છે. હવે બરાબર, વિઘટનની પ્રક્રિયા અહીંયા સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. આપણે ટેક્સ્ટબુકની અંદર ડેટા આપેલો છે, પોસ્ટર આપેલો છે, જેના વિશે આપણે માહિતી મેળવીએ તો કે તેમાં સમજીએ આખું વિઘટન પ્રક્રિયા વિશે માહિતી આપેલું છે, બરાબર? તેના વિશે હું તમને સમજાવું કે કેવી રીતે આ પ્રક્રિયાઓ થાય છે.
તો કે અહીંયા જુઓ બાળકો, બરાબર, આ આખી વિઘટન પ્રક્રિયાની પ્રોસેસ છે. હવે અહીંયા જુઓ તમે, તો કે જે જમીન ઉપર ઉગેલ વૃક્ષ છે ત્યાંથી શું થયું? પાંદડું નીચે પડ્યું. તો શું થાય? કીટકો અને અન્ય પ્રાણીઓ દ્વારા કેટલાક ખવાય છે. પોષક પદાર્થો અને ઉર્જાનો આહાર જાળમાં પ્રવેશ. જે શું થાય? તો કે જે કીટકોએ ખાધું, બરાબર, અને જે એક લીલું પણ જમીન પર પડ્યું. હવે અહીંયા શું થયું? તો કે એનું વિઘટન થયું અને ફૂગનો વિકાસ થયો. હવે કેટલાક પોષક તત્વો રાસાયણિક પ્રક્રિયા દ્વારા જમીનમાં ધોવાણ પામે છે. કાર્બનિક પદાર્થો સભર જમીન, કે બધા કાર્બનિક તત્વો ભેગા થાય ત્યારે શું થાય? કાર્બનિક પદાર્થો સભર જમીન થાય. પછી ત્યાર પછી શું જોવા મળે? તો કે અળસિયા, બેક્ટેરિયા, માટી, ઈતળી, ફૂગ વગેરે દ્વારા વિઘટન પામે છે. કયું? કાર્બનિક પદાર્થો સભર જમીન. અને ફરીથી ક્યાંના ઉપયોગમાં આવે? વૃક્ષના ઉપયોગમાં. તો કે ફૂગ, બેક્ટેરિયા દ્વારા પર્ણોને આંશિક રીતે ઉપભોગ કરાય છે, તેઓ પોતાનું સ્વરૂપ ગુમાવી કચરો બને છે. બરાબર, આ પ્રક્રિયા આખી એકબીજા સાથે જોડાયેલી છે અને ફરીથી વૃક્ષની અંદર જ તેનો ઉપયોગ જોવા મળે છે.